Preview.
ડીસા માર્કેટયાર્ડની એક પેઢીમાં આગ લાગી હોવાની ઘટના સર્જાઈ છે. મંદિરમાંથી સળગતો દીવો નીચે ગાદલા પર પડતા જ આગ લાગતા અફડાતફડી મચી હતી. સદનસીબે તાત્કાલિક આગ પર કાબૂ મેળવતા લાખો રૂપિયાનું નુકસાન થતાં અટકી ગયું છે. ડીસા માર્કેટયાર્ડમાં હાર્દિકભાઈ ઠક્કરની જય જલિયાણ ટ્રેડિંગ નામની પેઢી આવેલી છે, જ્યાં તેઓ અનાજનો લે વેચનો વેપાર કરે છે. આજે તેમની પેઢીમાં મંદિરમાંથી સળગતો દીવો અચાનક નીચે પડેલા ગાદલા પર પડતા આગ લાગી હતી અને જોત જોતામાં આગના ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. બનાવને પગલે પેઢીના માલિક સહિત આજુબાજુના વેપારીઓ અને લોકો દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આગ લાગી હોવાની ઘટનાને પગલે અફડાતફડી સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં જ ડીસા નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ અને યુજીવીસીએલની ટીમ પણ તરત જ બનાવ સ્થળે પહોંચી રાહતની કામગીરી શરૂ કરી હતી. આગ લેતા લેપટોપ, ગાદલા સહિત પરચુરણ સામાન બળી જતા નુકસાન થયું છે, પરંતુ આજુબાજુના વેપારીઓ, મજૂરો સહિતના લોકોએ ભેગા મળી તરત જ પાણીનો મારો ચલાવતા ગણતરીના કલાકોમાં જ આગ પર કાબૂ મેળવી લેવાયો હતો, જેના કારણે પેઢીમાં પડેલો લાખો રૂપિયાના અનાજના જથ્થાને નુકસાન થતાં અટકી ગયું હતું.